આજે કોઈ ને તો તમે પછાડા કરી નાખતા તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલો એવું સ્ટેટમેન્ટ આપ્યું છે આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા આદિવાસીઓ ત્યાં ચોર છે અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે પૂછો એસપી સાહેબ ને તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો તમે કોનું સ્ટેટમેન્ટ એમનું સ્ટેટમેન્ટ આધારે તમે વાત કરો છો એને લખા એને પોતાની સભા નવસ્થામાં હતો આ માણસ આટલી બધી ઈજા થઈ એમને રિફર કેમ ના કરી રહ્યા છે જે વ્યક્તિ છે એના ડાઈંગ પર રાત પીપડામાં આ વ્યક્તિ ગંભીર હાલતમાં હતો હું કાલે એને જોઈને ગયો ડોક્ટરને તમારી રૂબરમાં તમારો ડીવાઈએસપી સાહેબ હતા મેં કીધું તાત્કાલિક ધોરણે બરોડા રિફર કરો કેમ રિફર કરવામાં આ ગંભીર હાલતમાં તો રિફર કરી દેવું જોઈએ ને રિફર કરવાનો ડોક્ટરને લાગે લાગે તો મરી ગયો હવે તો શું કરો તમે એજન્સીને બોલાવો એમના નામ નાખો કોના કેવાથી આટલો માર માર્યો છે લોકોએ

એસપી એ આદિવાસી ચોર છે અમે ચોરી કરવા ગયા એટલે તમે ચોરી કરવા ગયા સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે ચાલો ત્યાંમાં ત્યાંમાં કરીશું ભાઈ અંદર ભાઈ પીએમ કરતા હાઈકોર્ટ લઈ હાઈકોર્ટ તમે હાઈકોર્ટમાં જઈશું તમે વગર કોર્ટમાં લઈ જઈશું

અમે છે ને આપી દઈશું બે મિનિટ પણ તમે છો તમે સાઈડ પર ના ને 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 ના ના બિલકુલ આજે હું કરો છો તમે કોઈ ઉતાવળ નથી હ કોઈ ઉતાવળ નથી એસપી સાહેબ

સભાનાવસ્થામાં તો એ લખાવી શકતો હતો ના ના ભાઈ નહીં એ ભાઈ ચાલે નહી હમણાં